હું છેલ્લા 3 દિવસથી બરડામાં અને આ વિધાનસભાના જુદા જુદા ગામડાઓમાં ફરું છું. મેં મગફળી સાવ પલળી ગયેલી, સ્વાદમાં ખોરી થઈ ગયેલી, એનો ભૂકો ઢોર ખાય નહીં, એનું ખાતર સિવાય કંઈ થાય નહીં, એવી દશામાં ખેતરે ખેતરે જોઈ છે. સરકારે પેકેજ જાહેર કર્યું. આંકડો મોટો, કારણ કે જમીનનો વિસ્તાર મોટો હતો. 42 લાખ હેક્ટર જમીનમાં જ્યારે નુકસાન થયું હોય તો 10,000 કરોડમાં કોઈનું કશું ભલું થાય નહીં. તમે વીઘામાં કાઢો તો એક વીઘો માંડવીના વાવેતરનો ખર્ચ મેં અનેક ખેડૂતોને પૂછ્યો, 17,000થી લઈને 18-19 હજાર રૂપિયા ઓછામાં ઓછો આવે છે. જ્યારે જે સરકારે વળતર જાહેર કર્યું એ એક વીઘાના 3,500 રૂપિયા માત્ર ખેડૂતને મળે છે. આખા હેક્ટરના 22,000. જો તમે હેક્ટરનો 6.25 વીઘાનો વાવેતર ખર્ચ ગણો તો 1,06,250 રૂપિયાનો ખેડૂતે હેક્ટરમાં ખર્ચો કર્યો, એની સામે સરકારે જાહેર કર્યા માત્ર 22,000 રૂપિયા. આ 22,000નું કોઈ વખાણ કરે એમ નથી. ખેતરે ખેતરે, ગામડે ગામડે સરકારની થૂથું થાય છે. એટલે આજે સરકારે એક નવો તાઇફો શરૂ કર્યો. જે કોઈ એમના દબાણમાં છે, મંડળીઓના ચેરમેન, સેક્રેટરી છે, એમની પાર્ટીના આગેવાનો છે, એવા લોકોને એક તૈયાર પ્રેસ not આપીને કહે છે કે ઐતિહાસિક પેકેજના વખાણ કરતા વિડીયો બનાવો. મિત્રો, જેનો વખાણ કરતો વિડીયો આવે એનું તમે મૂળ શોધજો, કુળ શોધજો, એનું મૂળ અને કુળ ભાજપમાં હશે. ભલે પોતાને તટસ્થ કહેતા હોય, પણ જે તટસ્થ હશે એ આ કોઈ પેકેજના વખાણ કરી શકે એવું પેકેજ જ નથી. આ તો ઘા ઉપર મીઠું મલમ લગાવવાનો હતો, એના બદલે ખેડૂતોના ઘા ઉપર મીઠું ભભરાવાનું કામ સરકારે કર્યું છે. આનાથી ઘા રૂઝાવાનો નથી.